હવે શું કરવાનું છે ખબર છે? આટલી રજા મળી છે ને અઠવાડિયું 10 દાડા, લગભગ ચોપડી વાંચી તો નહીં હોય કોઈ 99%. હવે જેટલું ચાલ્યું છે ને એટલું પુસ્તક વાઇઝ આખું રિવિઝન કરી નાખો બધા પ્રશ્નો. ખબર પડે ને? 2 દિવસમાં જેટલું ચાલ્યું એટલું, ગુજરાતી હોય, હિન્દી હોય, સાવી હોય કે વિજ્ઞાન હોય, અને ગણિતમાં હોદે જેટલું ચાલ્યું એના ચેપ્ટરના રિવિઝન, તો જ પોકી વળાશે. રેડી? એટલે બધાને હવે બિલકુલ ટાઈમ છે જે કોઈ રમવાનો બીજો નથી ફાળવવાનો, એટલું વચન. રેડી?